ઓપરેશન સિંદૂર મુદ્દે લોકસભામાં સોમવારે અંદાજે 11 કલાક ચર્ચા થઈ હતી. બપોરે 2 કલાક અને 5 મિનિટે શરૂ થયેલી ગૃહની કાર્યવાહી રાત્રે 12 કલાક અને 52 મિનિટ સુધી ચાલી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ચર્ચાનો આરંભ કર્યો હતો. તે પછી કોંગ્રેસ સાંસદ ગૌરવ ગોગોઈ સહિતના સાંસદોએ ચર્ચામાં ભાગ લીધો હતો. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે 89 દેશોએ ઓપરેશન સિંદૂરને સમર્થન આપ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે 22 એપ્રિલથી 17 જૂન સુધી અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે પ્રધાનમંત્રી મોદીની કોઈ વાતચીત નથી થઈ. લોકસભામાં આજે પણ ઓપરેશન સિંદૂર પર ચર્ચા થશે. ગૃહમંત્રી અમિત શાહ આજે બપોરે 12 વાગ્યાથી ચર્ચાને આગળ વધારશે. કોંગ્રેસ તરફથી વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને કેસી વેણુગોપાલનો પણ વક્તાની યાદીમાં સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી મોદી સાંજે ચર્ચામાં ભાગ લેતા સમાપન ભાષણ કરશે.
रक्षा मंत्री ने स्पष्ट कर दिया कि 1965 की लड़ाई हो या अन्य लड़ाई हो, भारतीय जनसंघ का किस तरीके से रवैया रहा, राष्ट्रहित में हमेशा सत्ता पक्ष के साथ जो है विपक्षी पार्टी को खड़ा होना होता है और ये रक्षा मंत्री ने स्पष्ट तौर पर विपक्ष को समझाया। आज भी जब इस पूरे मामले पर चर्चा होनी है, ऐसे में उम्मीद की जा सकती है जब केंद्रीय गृह मंत्री अपना वक्तव्य रखेंगे तो क्या चीजें निकल कर आती हैं। वहीं दूसरी तरफ एलओपी समाजवादी पार्टी के अध्यक्ष अखिलेश यादव जैसे तमाम बड़े नेता भी इस पर अपनी बात रखेंगे। तो देखना दिलचस्प होगा कि आज इस पूरे मामले पे विपक्ष का क्या रवैया रहता है और सत्ता पक्ष किस तरीके से जवाब देती है।